પ્રભુ, તમને આ સંસારમાં કોણ રડાવે? તો કહે છે કે આજ મને મારું ગોકુળ યાદ આવ્યું છે. અને જ્યારે જ્યારે પરમાત્માને ગોકુળની અને ગોકુલવાસીઓની યાદ આવી ત્યારે ત્યારે કૃષ્ણ રડ્યા છે. આ શું પ્રગટ્યું છે મારામાં કે યાદ કરું છું ગોકુલને.
આ શું પ્રગટ્યું છે મારામાં કે યાદ કરું છું ગોકુલને.
ભગવાનને રાત્રે ઊંઘ નથી આવતી. આ રેશમ રૂની ગાદીમાં ઊંઘ હવે ક્યાં આવે છે? આ
રેશમ રૂની ગાદીમાં ઊંઘ હવે ક્યાં આવે છે?
નક્કી જ હતું કંઈ રાધામાં કે યાદ કરું છું ગોકુળને.
નક્કી જ હતું કંઈ રાધામાં કે યાદ કરું છું ગોકુળને.
ભગવાનને.